નમસ્કાર ખેડૂત ભાઈઓ, ખેડૂત વાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત ભાઈઓ, ચણાનું વાવેતર આ વર્ષે ખૂબ જ થયું છે, પરંતુ ચણાનું બમ્પર ઉત્પાદન લેવા શું કરવું જોઈએ તેમજ ચણાની ખેતીમાં આપણે કઈ બાબતોનું ધ્યાન ખાસ રાખવું જોઈએ જેનાથી આપણે આર્થિક નુકસાની ના ભોગવવી પડે. આપણે સૌએ ચણાની કઈ જાતનું વાવેતર કરવું તેનો એક વિડીયો જોયો જ હશે અને ના જોયો હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં અને બાયોમાં આપેલ છે, તેના પર જઈને તમે જોઈ લેજો. ટૂંકમાં તમને જણાવી દઉં કે ચણાનું મુખ્ય ત્રણ જાતનું વાવેતર કરવું જોઈએ. પેલું છે ગુજરાત ચણા ત્રણ, જે ઓછી પિયત માટે અનુકૂળ છે. બીજી વેરાયટી છે ગુજરાત ચણા પાંચ, જે સારી પિયત માટે અનુકૂળ છે. અને ત્રીજી વેરાયટી અને નવી વેરાયટી જેને ગુજરાત ચણા ત્રણની સુધારેલી જાત તરીકે ઓળખવામાં આવે છે એવી ગુજરાત ચણા છ, જે ઓછી પિયત માટે પણ અનુકૂળ છે અને સારી પિયત માટે પણ અનુકૂળ છે. ચણાની વધુ માહિતી જોતા પહેલા ખેડૂતવાણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવી અન્ય પાકની માહિતી, સાચી અને સચોટ માહિતી આપ સૌને મળતી રહે. આપણા આ વિડીયોમાં ચણામાં જમીન, ચણાની વાવણી કેવી રીતે કરવી, યોગ્ય તાપમાન, રોગ અને જીવાતનું નિયંત્રણ, પિયત વ્યવસ્થાની ટૂંકમાં વાત કરવાના છે, જે તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. ચણાની ખેતી કરતી વખતે ધ્યાનમાં રાખવાની ખાસ વાત એટલે સારી ડ્રેનેજવાળી હલકી ચીકણી જમીન ચણાની ખેતી માટે યોગ્ય છે. આમાં જમીનનું પીએચ મૂલ્ય છ પોઈન્ટ છથી સાત પોઈન્ટ બેની વચ્ચે હોવું જોઈએ. તેજાબી અને બંજર જમીન તેની ખેતી માટે યોગ્ય નથી માનવામાં આવતી. ચણાની વધુ ઉપજ મેળવવા માટે બિનપિયત અને પિયત વિસ્તારોમાં ચણાની વાવણી ઓક્ટોબરના પ્રથમ અને બીજા પખવાડિયામાં કરવી વધુ સારું છે અને ખેડૂત મિત્રોએ લગભગ ચણાની વાવેતર કરી દીધું છે. ચણાના બીજની વાવણી ઊંડાણપૂર્વક કરવી જોઈએ, જેથી ઓછા પાણીમાં પણ તેના મૂળમાં ભેજ જળવાઈ રહે. સંગ્રહિત ભેજને ધ્યાનમાં રાખી સિંચાઈવાળા વિસ્તારોમાં પાંચથી સાત સેન્ટીમીટર ઊંડાઈ સુધી અને વરસાદ આધારિત વિસ્તારોમાં સાતથી દસ સેન્ટીમીટર ઊંડાઈ સુધી વાવણી કરવી જોઈએ. ચણાની વાવણી હંમેશા હરોળમાં કરવી જોઈએ. આનાથી શું થાય તો કે નીંદણનું નિયંત્રણ, સિંચાઈ અને ખાતર આપવું સારું અને સરળ બની શકે છે. દેશી ચણાની વાવણી કરતી વખતે બે હરોળ વચ્ચેનું અંતર ત્રીસ સેન્ટીમીટર અને કાબુલી ચણાનું વાવણી કરતી વખતે બે હરોળ વચ્ચે ત્રીસથી પિસ્તાલીસ સેન્ટીમીટર અંતર રાખવું જોઈએ. હવે ચણાની ખેતી માટે યોગ્ય તાપમાન શું હોય તો કે વીસથી ત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન છોડના સારા વિકાસ માટે યોગ્ય છે. ચણાનો પાક જમીનમાં નાઇટ્રોજનનું નિરાકરણ કરે છે, તે ખેતરની ફળદ્રુપતા પણ વધારે છે.
રોગ નિયંત્રણ માટે શું કરવું જોઈએ? ચણાના પાકમાં મૂળના સડા અને મરડાના રોગને રોકવા માટે બીજને અઢી ગ્રામ થાયરમ અથવા તો બે ગ્રામ મેન્કોઝેબ અથવા બે ગ્રામ કાર્બેન્ડાઝિમ પ્રતિ એક કિલો બીજ સાથે માવજત કર્યા પછી જ વાવણી કરવી જોઈએ. ઘણા ખેડૂત મિત્રો ચણામાં સુકારો આવ્યા બાદ તેમાં ફૂગનાશકનો સ્પ્રે મારતા હોય છે, પણ આગામી નિયંત્રણ અર્થે તમે ચણાના બિયારણને થાયરમ, મેન્કોઝેબ અને કાર્બેન્ડાઝિમના દવાથી પટ આપી તમે સુકારાને રોકી શકો છો. જંતુ નિયંત્રણ માટે શું કરવું? એટલે કે જીવાત નિયંત્રણ માટે ત્રણ કિલોગ્રામ થાયોમિટોક્ઝામ પ્રતિ એક કિલોના બીજને માવજત કરવી, જેથી એફિડ, જેસિડ એટલે કે ગરો, મોલો મચ્છી જેવી જીવાતથી બચાવી શકાય છે. ચણાના પાકમાં જ્યાં સિંચાઈની સગવડ હોય ત્યાં તેનું પ્રથમ પિયત વાવણીના ચાલીસથી પિસ્તાલીસ દિવસ પછી કરવું જોઈએ. તેનું બીજું પિયત શીંગો બનવાના સમયે લગભગ સાઠ દિવસ પછી કરી શકાય. ધ્યાનમાં રાખવું કે પિયત હંમેશા હલકું હોવું જોઈએ, કારણ કે વધુ પડતી પિયત આપવાથી પાક પીળો પડી જાય છે. જો છોડનો વિકાસ વધુ થતો હોય તો વાવણી પછી ત્રીસથી ચાલીસ દિવસ પછી છોડનો ઉપરનો ભાગ તોડી નાખવો જોઈએ. આમ કરવાથી છોડમાં વધુ ડાળીઓ આવે છે અને વધુ ફૂલો આવે છે. શીંગો પણ છોડ પર વધુ દીઠ આવે છે, જેના કારણે વધુ ઉપજ મળે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે ફૂલોની અવસ્થા પર ક્યારે ચુસ્ત કામ ન કરવું, તેનાથી ઉત્પાદન પર વિપરીત અસર પડી શકે છે. ખેડૂત મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો હાલમાં જ ખેડૂત વાણીની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન આપેલું છે, તેના પર ક્લિક કરી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી અવનવી માહિતી આપશ્રીને મળતી રહે.